ભગવાન રામને ત્રણ ભાઈઓ ઉપરાંત એક બહેન પણ હતા. રામાયણમાં તેમનો ઉલ્લેખ કેમ નથી? આ જગ્યાએ થાય છે તેમની પૂજા. હાલમાં સમગ્ર દેશ લગભગ રામમય થઈ ગયો છે, કારણ કે બાવીસ જાન્યુઆરીએ ayodhyaમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું આયોજન થવાનું છે અને તેને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર ayodhya નગરીનો કાયાકલ્પ કરવામાં આવી રહી છે. કાર્યક્રમ માટે બહુ ઓછા દિવસો બાકી રહ્યા છે, ત્યારે તૈયારીઓ પણ ખૂબ ઝડપી કરવામાં આવી રહી છે. આ અવસરે અમે તમને રામાયણ સાથે જોડાયેલ કેટલીક ખાસ વાત બતાવવા જઈ રહ્યા છીએ, જે કદાચ તમે નહીં જાણતા હોવ. ભગવાન રામનો વનવાસ, રાવણ સાથે તેનું યુદ્ધ સહિતના અનેક પ્રસંગોનો રામાયણમાં ઉલ્લેખ જોવા મળે છે, પરંતુ રામના મોટા બહેન શાંતાનો ઉલ્લેખ રામાયણમાં જોવા મળતો નથી. આ પાછળ ખાસ કારણ જવાબદાર હોવાની લોકવાયકા છે. મહાકાવ્ય રામાયણમાં મર્યાદા પુરુષોત્તમ રામના ગુણો, તેમના પિતાના વચનને પરિપૂર્ણ કરવા માટે તેમના વનવાસ સહિતની વિવિધ ઘટનાઓનો વિગતવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં ભગવાન રામના પરિવારના તમામ સભ્યો, વનવાસ દરમિયાન તેઓ જે લોકોને મળ્યા હતા, તેમના જીવનની લંકા જીતવા જેવી તમામ ઘટનાઓનો સચોટ અને વિગતવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરંતુ ભગવાન રામના જીવન સાથે જોડાયેલ એક એવું પાત્ર છે જેના વિશે ઓછા લોકો જાણે છે, તેમજ રામાયણમાં પણ આ પાત્રનો કોઈ ઉલ્લેખ નથી. આ પાત્ર પ્રભુ રામની મોટી બહેન શાંતા છે. રાજા દશરથની એકમાત્ર પુત્રી શાંતા વિશે કેટલીક વાર્તાઓ પ્રચલિત છે. પ્રભુ શ્રીરામની બહેનનું નામ શાંતા હતું. પ્રભુ શ્રીરામને કુલ ત્રણ ભાઈઓ નહોતા, પરંતુ તેમની એક બહેન પણ હતી. તમને સાંભળીને નવાઈ લાગશે, પરંતુ શ્રીરામ, લક્ષ્મણ અને શત્રુઘ્ન સિવાય મહારાજા દશરથને એક દીકરી હતી જેનું નામ શાંતા હતું. દેવી શાંતા તેના ભાઈઓમાં સૌથી મોટી હતા. એવું પણ કહેવામાં આવે છે કે વાલ્મીકી રચિત રામાયણના બાલકાંડમાં તેની વાત કરવામાં આવી છે. આ ઉપરાંત એમ પણ કહેવામાં આવ્યું છે કે વિષ્ણુ પુરાણમાં તેમને રાજા દશરથ અને મહારાણી કૌશલ્યાની પુત્રી બતાવવામાં આવી છે. કૌશલ્યાએ પુત્રીને જન્મ આપ્યો. પૌરાણિક કથાઓ અનુસાર રાજા દશરથને ત્રણ રાણીઓ હતી. પ્રથમ રાણી કૌશલ્યા, બીજી રાણી સુમિત્રા અને ત્રીજી રાણી કૈકેયી હતી. ભગવાન રામ રાણી કૌશલ્યાના પુત્ર હતા, પરંતુ પુત્ર રામ પહેલા માતા કૌશલ્યાએ પુત્રી શાંતાને જન્મ આપ્યો હતો. શાંતા ચાર ભાઈઓ કરતાં મોટી હતી અને કળા અને હસ્તકલામાં નિપુણ હતી. શાંતા પણ ખૂબ સુંદર હતી. રામાયણમાં શાંતાનો ઉલ્લેખ ન થવા પાછળ એક ખાસ કારણ હતું. રાજા દશરથ અને રાણી કૌશલ્યાની પુત્રી શાંતા લાંબા સમય સુધી તેના પરિવાર સાથે રહી ન હતી, જેથી રામાયણમાં તેમનો કોઈ ઉલ્લેખ નથી. તેની પાછળ એક કારણ છે. કથાઓ અનુસાર રાણી કૌશલ્યાની મોટી બહેન વર્ષીની લાંબા સમયથી નિસંતાન હતી.
શાંતાના જન્મ પછી તે એકવાર તેની બહેન કૌશલ્યાને મળવા આવી હતી. પછી તેણે શાંતા તરફ જોયું અને કહ્યું કે છોકરી ખૂબ જ સુંદર છે, તે તેને દત્તક લેવા ઈચ્છે છે. જે સાંભળીને રાજા દશરથે તેને પોતાની પુત્રી દત્તક આપવાનું વચન આપ્યું. રઘુકુલ હંમેશા એ વાત માટે પ્રખ્યાત છે કે પ્રાણ જાય પર વચન ન જાય, તેથી રાજા દશરથે તેમનું વચન પાળ્યું અને તેમની પુત્રીને દત્તક આપી. તમને જણાવી દઈએ કે ભગવાન રામને પોતાનું વચન નિભાવવા માટે ચૌદ વર્ષનો વનવાસ વેઠવો પડ્યો હતો. તેમના પિતા દશરથે તેમની પત્ની રાણી કૈકેયીને વચન આપ્યું હતું કે તે તેમને ગમે ત્યારે બે વચન માંગી શકે છે અને તેનો લાભ લઈને કૈકેયીએ રામનો વનવાસ અને તેના પુત્ર ભરત માટે સિંહાસન માંગ્યું હતું. ક્યાં કરવામાં આવે છે દેવી શાંતાની પૂજા? એવું કહેવામાં આવે છે કે હિમાચલ પ્રદેશના એક મંદિર છે, ત્યાં દેવી શાંતાની પૂજા કરવામાં આવે છે. શૃંગી ઋષિ સાથે લગ્ન કર્યા હતા. કથાઓ અનુસાર ભગવાન શ્રી રામની મોટી બહેનના લગ્ન શૃંગી ઋષિ સાથે થયા હતા. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં શૃંગી ઋષિનું મંદિર પણ છે.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.